વડોદરા મહાનગરપાલિકા દ્વારા કારેલીબાગ રાત્રિ બજારની 60 જેટલી દુકાનો સીલ કરી દેવાની કાર્યવાહી હાથ ધરવામાં આવી હતી. મહત્વનું છે કે અગાઉ મહાનગરપાલિકા દ્વારા દુકાનદારોને નોટિસ આપવામાં આવી હતી, જેને પગલે સોમવારે વડોદરા મહાનગરપાલિકા દ્વારા કારેલીબાગ રાત્રિ બજાર, સયાજીપુરા રાત્રિ બજાર અને સયાજીબાગ સામેના ડોમ સહિત 60 જેટલી દુકાનોને સીલ કરવામાં આવી હતી. કોર્પોરેશને ફાળવેલ રાત્રિ બજારની દુકાનો અને ડોમ સીલ મારતા વેપારીઓમાં ફફડાટ ફેલાયો હતો. દુકાનો સીલ કરાતા કારેલીબાગ રાત્રિ બજારના દુકાન સંચાલકોએ દુકાનો ફરી ચાલુ કરવાની માંગ કરી છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.